शर्षण उत्सव बे हजार पच्चीस अंतर्गत आई सी दी एस भूज घटक શૂન્ય 1 ખાતે લોહ તત્વથી ભરપૂર મિલેટ્સ બાંધ્યોની નિર્દેશન સ્પર્ધાનો આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો સાથે જ મેદસ્વિતાથી દૂર રહેવા અને ઘટાડવા બાબતે સમજ મેળવી હતી જેમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથ પંડ્યા દ્વારા કાર્યકર બહેનોને આંગણવાડી કક્ષાએ બાળકોનું નિયમિત વજન અને ઊંચાઈ કરવા તેમજ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના પર ભાર મુકવા જણાવ્યું હતું સાથે જ મેદસીતા સામે તેલ ખાંડ અને મીઠાનું સેવન ઘટાડીને કઈ રીતે મેદસીતા દૂર કરી શકાય તેના વિશે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું આ કાર્યક્રમમાં ઇનર વિલ ક્લબના ઉપપ્રમુખ રચનાબેન શાહ દ્વારા પોષણયુક્ત પરંપરાગત વાનગીઓને કઈ રીતે તૈયાર કરવી તે વિશેક સમજ આપવામાં આવી હતી કાર્યકર બહેનો દ્વારા બનાવવામાં આવેલી મિલેટ્સની વાનગીઓને એક થી 3 નંબર આપી પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા કાર્યકર બહેનોને પ્રમાણપત્ર અને ઇનામ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ભૂજ ઘટક 1 ના ઇંચા સીડી ટી ઓ શ્રી પ્રવીણાબેન ગોર તમામ સેજાના મુખ્ય સેવિકા શ્રી એન એન એમ કોઓર્ડિનેટર कचेरी कर्मचारियों तथा आंगनवाड़ी कार्यकर बहनों उपस्थित रहा था तेमज़ इनर व्हील क्लब ऑफ भूज फलेमिंगो ना प्रमुख श्री विश्वाबेन धाल उप प्रमुख श्री रचनाबेन शाह सेक्रेटरी श्री फाल्गुनीबेन पारेख कार्यक्रम निर्णायक तरीके उपस्थित रहा था